તો હાલો મિત્રો, અહીંયા જુઓ, તમારે ફોટા પાડવા હોય તો પાડી શકો છો. નજારો બહુ જોરદાર છે. આ અમારા દિવ્યેશભાઈ જુઓ તમે, અમે પણ ફોટા પાડ્યા છે મિત્રો, તમે પણ પાડી લેજો. અને અહીંથી નીચે ઉતરવાનું છે ધીમે ધીમે, તો નીચે ઉતરતા જઈ અને તમને દેખાડતા જઈ. જોઈ લો આ નજારો, ખાલી ડીજાનું જોવો સાઈડમાં મિત્રો. આ બાબા ધીમે ધીમે ઉતરે છે, આપણે પણ ધીમે ધીમે ઉતરી જઈએ નીચે. જોવો મિત્રો, આ ડીજાનું ખાલી જોવો, કાંઈ ઘટે જ નહીં. અને ધીમે ધીમે ઉતરીએ આપણે નીચે, આપણે કાંઈ ઉતાવળ છે નહીં, ધીમે ધીમે હાલા જઈએ બાબા વાહ. જોવો મિત્રો, ડીજાનું જોવો ખાલી. તો આગળ હાલા જઈએ આપણે. ટીપણામાં આપણે આ ખોડેલા છેલા મંડપના, જોવો મંડપના ટીપણા ખોડેલા છે, એટલે વાંધો ન આવે. આ દિવ્યેશભાઈ જોવો મોબાઈલમાં ઘુમાડતા જાય છે, પડી ન જાય તો સારું, નકર હેરાન થવું આપણે. જોઈ લે મોબાઈલ તો ત્યાં નીચેનો નજારો છે મિત્રો, બાપા સીતારામનું મંદિર છે, એના નીચે એટલું ફરવાનું છે, કાંઈ ઘટે નહીં એવું છે. અને આપણે બાપા સીતારામનું મંદિર તમને આગળ પૂરેપૂરું દેખાડશું, ધીમે ધીમે દેખાડશું. જોવો આ ખાલી મંદિર જોવો મિત્રો, ખાલી મંદિર તમને આખે આખું મંદિર દેખાડી દીધું છે મિત્રો. સાઈડમાંથી આ લીધેલું છે મંદિર, જોવો ખાલી ડીજાનું જોવો ખાલી. અને આ પૂનમ છે એટલે આ બધું મંડપ સર્વિસનું કરેલું છે મિત્રો. ફોટાશૂટનું પણ જોરદાર આવે મિત્રો અહીંયા. તો મિત્રો હવે આપણે ધીમે ધીમે આ ફરતા જઈએ અને ધીમે ધીમે આગળ તમને દર્શન કરાવીશું. જોવો ખાલી મંડપ, આ નજારો છે ચારેકોરનો, અને કાંઈ ઘટે જ નહીં મિત્રો, અહીંયા મજા આવે ફરવાની બહુ. તો મિત્રો જોવો ચારે બાજુનું ગ્રાઉન્ડ કાંઈ ઘટે નહીં એવું છે, જોરદાર છે મિત્રો. ચારે બાજુનું આ ગ્રાઉન્ડ છે. જોવા બાપા સીતારામનું ધ્યાન મંદિર. તો આ ચારે બાજુનું ગ્રાઉન્ડ છે. ધીમે ધીમે આપણે હેલા જઈએ છીએ. હવે તમને આખે આખું ગ્રાઉન્ડ દેખાડશું મિત્રો. અહીંયા ગમે ના બેઠી શકો છો તમે, અને ગ્રાઉન્ડ પણ જોરદાર છે મિત્રો. તો ધીમે ધીમે આપણે હેલા જઈએ. આ ફરતી કોરનું ગ્રાઉન્ડ મિત્રો જોઈ શકો છો તમે. આ આપણે વિડીયો ઉતાર્યો એમાં તમે જોઈ લો મિત્રો. અને અહીંયા તો મિત્રો અહીંયા ફરવા લાયક સ્થળ છે, તમે પણ જરૂર આવો. ચારે બાજુ ગ્રાઉન્ડને આટા મારો તો ચારે બાજુ તમે રાઉન્ડ મારી શકો છો. જોરદાર છે મિત્રો, ખાલી તમે જોવો ખાલી. તો આ કબૂતર પણ તમે જોઈ લો મિત્રો. તો આ ડીજાનું પણ તમે જોવો, ઝાડવાને કલર મારેલા છે બે જાતના. તો મિત્રો, આપણે આગળ હાલ્યા જઈએ ધીમે ધીમે, આગળ દેખાડશું મંદિર પાછું. જોઈ લો આ મિત્રો, ચારે દિશાનું તમને મંદિર પણ દેખાડી દીધું. ખાલી ડીજાનું જોવો. આપણે ફોર વ્હીલ જોવાની છે, બાપા સીતારામની ફોર વ્હીલ તમને દેખાડશું મિત્રો. જોવો આ પાછું મંદિર મિત્રો, જોઈ લો, તમને ઝૂમ કરીને દેખાડી. જોવો ગ્રાઉન્ડ આ ફરતી કોર. જોવો મિત્રો, મંદિર જોવો ખાલી, ચારેય બાજુનું તમને મંદિર દેખાડી દીધું. હવે આપણે ફોર વ્હીલ તમને દેખાડીશું બાપા સીતારામની. તો જોવો મિત્રો, આ ફોર વ્હીલ તમે જોઈ લો એકવાર છે ને. બાકી ફોર વ્હીલ જૂનું મોડલ એક નંબર છે. ગુરુ આશ્રમ બગદાણા, જય બાપા સીતારામ. જો ફોર વ્હીલ મિત્રો, જોવો 6631. આ અમારા દિવ્યેશભાઈ. તો ચારેય બાજુનો નજારો દેખાડ્યો મિત્રો. આ પાછું મંદિર દેખાડી દઈએ તમને પાછું, જોઈ લ્યો મંદિર. તો મિત્રો, વાસણ પણ લેવા હોય તો અહીંથી તમે લઈ શકો છો. જોઈ લ્યો, ઘડિયાળ બડિયાળ લેવી હોય, દુપટ્ટા લેવા હોય, રમકડા પણ લેવા હોય મિત્રો, તો અહીંયા બાજુમાં જ છે, તમે લઈ લ્યો અને કરો મોજ. જોવો મિત્રો ખાલી. તો મિત્રો, દર્શન તમે કરી લેજો. અહીંયા આપણે બાપા સીતારામની ચા પ્રસાદી કહેવાય છે, પ્રસાદી આપને મળે છે ના, જરૂર પીજો પ્રસાદી ચા. તો હાલો મિત્રો, ધીમે ધીમે આપણે પાણી પીવા જઈએ. તો અહીંયા મિત્રો પાણી, હાથ પગ મોઢું બોઢું ધોવું હોય તો તમે અહીંયા ધોઈ શકો છો. ઠંડુ પાણી પીવાનું. તો હાલો મિત્રો, તમે દર્શન કરી લો બાપા સીતારામના સમાધિ મંદિર. તો મિત્રો, અહીંથી પણ તમને નજારો દેખાડીએ આપણે બાપા સીતારામનું મંદિર. જોવો મિત્રો ખાલી. તો મિત્રો, હવે આપણે ધીમે ધીમે ભગુડા બાજુ જવાનું છે, તો આપણે ગેટ પસાર કરીએ ધીમે ધીમે. તો હાલો મિત્રો, ધીમે ધીમે હવે ગેટ પસાર કરી લઈએ. ગુજરાત પોલીસ.
તો હાલો મિત્રો, હવે અમે જઈએ હવે ભગુડા બાજુ જઈએ મિત્રો.
તો મિત્રો, તમારે પણ ખરીદી કરવી હોય
તમને દર્શન કરાવી દીધા છે મિત્રો.
તો કરી શકો છો. આ આપણું ગાડીનું પાર્કિંગ છે.
આ બગદાણા ધામનું ખરીદી તમારે કરવી હોય ત્યાંથી ખરીદી કરી શકો છો મિત્રો, જોઈ લો.
અહીંયા આપને બધું પાછું મળે છે. ગાડીનું પાર્કિંગ. આપણી ગાડી કાં પડી 1122, નો પાર્કિંગ, પણ આપણે પાર્કિંગ કરી દીધું છે.
કેવડે રસ પીવો હોય તો મિત્રો પી શકો છો તમે, જોઈ લો મિત્રો. હવે આપણે ગાડી આવી ગઈ છે, તો અહીંથી હવે અમારે જવાનું છે ભગુડા.
તો હાલો મિત્રો, અમારી ગાડી 1122 આવી ગઈ છે.
તો હાલો મિત્રો, હવે ભગુડા.
જો મિત્રો, આ પાર્કિંગ.
જોઈ લો મિત્રો, ધીમે ધીમે હવે આપણે ભગુડા બાજુ જવાનું છે. તો આપણી ગાડી ધીમે ધીમે હાલવા માંડી છે હવે. તો મિત્રો, આ બધી ખરીદી કરી શકો છો તમે. મિલન ના પણ ચશ્મા બહુ મળે છે મિત્રો. આપણે દિવ્યેશભાઈને ચશ્મા લેવાની છે, તો આપણે આગળ જઈને આગળ ગાડી રોકવી પડશે. જુઓ મિત્રો, આ દુકાનો જુઓ ખાલી. ધીમે ધીમે આપણે આગળ જવાનું છે હવે. તો આ ભાઈને કઈ ફોર વ્હીલ આવવા દેતા નહીં, નકર અમે પેલાઈ જવું. તો હાલો મિત્રો, હવે પસાર કરીએ છીએ આપણે પુલ. હાલો, ધીમે ધીમે દિવ્યેશભાઈની ચશ્મા લેવા જ આવી છે હવે. દિવ્યેશભાઈ તો શરમાય છે બહુ, પણ કાંઈ વાંધો નહીં. તો હાલો ભાઈ, ચશ્માની દુકાને પહોંચી ગયા અમે. આ તો ચશ્મા જોરદાર છે, કિશન પણ ટીંગાય છે મિત્રો. જોઈ લો મિત્રો ખાલી. ઓ, દિવ્યેશભાઈ તો ચશ્મા ચડાવે છે. વાહ દિવ્યેશભાઈ, તમે જોરદાર લાગો હો ભાઈ. વાહ, ફરતી કોર જોવે, તૂટલી નથી ને? પૈસા આપ્યા 80 રૂપિયા પૂરેપૂરા. 80 માં હોય બેસી. તો દિવ્યેશભાઈ વાત કરે છે એ ભાઈ અરે એ એમ કે બીજી બતાવો ચશ્મા. વાહ, દિવ્યેશભાઈને બીજી શું જોઈન કરવી છે? તો હાલો મિત્રો, હવે અમે ભગુડા બાજુ નીકળી ગયા છે. આ જોઈ લો ખાલી બોર્ડ એકવાર. બાજુમાં સ્કૂલ છે મિત્રો, જો આ સ્કૂલ. તો હાલો ધીમે ધીમે આપણે ભગુડા બાજુ જઈએ.
મોગલ માતાજીનું મંદિર છે ના મિત્રો, અને અમે તમને દેખાડશું કેવું મંદિર છે મિત્રો. ના બહુ મજા આવે મિત્રો, અને તમને દેખાડશું મિત્રો. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહીજો અને અમારા બ્લોગમાં તમે બન્યા રહીજો મિત્રો. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. હજી તમને દેખાડવાનું છે ભગુડા દેખાડવાનું છે, હજી ઉષા કોટડા દેખાડવાનું છે, એટલે મિત્રો બન્યા રહીજો અમારા બ્લોગમાં છેલ્લે સુધી. તો હાલો મિત્રો, હવે આપણે ભગુડા જઈએ.
તો જોઈ લો મિત્રો, આપણે ગેટ આગળ આવી ગયો છે. આ ભગુડા એવું નથી, પણ કઈ ગામ હોય મને નથી ખબર. તમે ઉપર જોવો મૂર્તિ એની, રાધે કૃષ્ણની મૂર્તિ છે. આપણે ધીમે ધીમે ગાડી હાંકીએ છીએ, કેમ કે તમને પૂરેપૂરો ગેટ દેખાડવાનો હતો મિત્રો. તો ધીમે ધીમે આપણે હાલતા થઈ. તો જુઓ, આ રસ્તો બહુ ખરાબ હતો.
તો ફાઇનલી મિત્રો આપણે ભગુડા પહોંચવા માટે 1 કિલોમીટર આગળ છીએ મિત્રો. તો તમને મિત્રો દેખાડશું બધું, ભગુડાનું મંદિર બધું દેખાડશું મિત્રો. તો તમે અમારા બ્લોગમાં બિના રહીજો મિત્રો. 1 કિલોમીટર આગળ છે, હવે કાંઈ આગળ નથી મિત્રો. ચાલો ભગુડા.
તો ફાઇનલી મિત્રો આપણે મંદિર આવી ગયું છે ભગુડાનું. આ ડુંગરા ઉપર મંદિર છે. તો ધીમે ધીમે આપણે રોદામાં ગાડી હાલી જાય છે. દિવ્યેશભાઈ પણ ડુંગરો નથી દેખાડતા. હા, દિવ્યેશભાઈ હવે ડુંગરા દેખાડ્યા હો. તો મિત્રો હવે આપણે ભગુડા પહોંચી ગયા છીએ ફાઇનલી. તો જોવો મિત્રો, ભગુડા આપણે આવી ગયું છે. અહીંયા પાઠ ઉત્સવ થાય છે, જોઈ લો મિત્રો. જોવો મિત્રો આ લાઇટું. તો આપણે જોવું જોઈએ કાં પાર્કિંગ કરવી ગાડી આપણી. ધીમે ધીમે હાલા દઈએ, નીકળી ફોર વ્હીલર પડી છે મિત્રો અહીંયા. મેં દિવ્યેશભાઈને કીધું અહીંયા કરી દઈએ પાર્કિંગ.
તો ફાઇનલી મિત્રો આપણે ભગુડા પહોંચી ગયા છીએ. અમે દર્શન કરી લઈ, તમને પણ કરાવી, બધું દેખાડીએ નાનો માહોલ કેવો છે મિત્રો. તો હાલો હવે જઈએ, તમને દેખાડશું.
તો મિત્રો જુઓ, જિજ્ઞેશ કવિરાજ, ભવ્ય સંત વાણી તથા લોક કલાકાર પણ હાજર થયા. શ્રીફળ અગરબત્તી અહીંયા કરવી. જુઓ મિત્રો, જય માં મોગલ. શ્રીફળ અહીંયા વધારવું. તો હાલો આપણે અંદર જઈએ ભગુડા ગામ એ જ મોગલ ધામ. તો હાલો મિત્રો, ધીમે ધીમે અંદર જઈએ આપણે. તો જોઈ લો મિત્રો આપણે ભગુડા ધામ એ જ. તો હાલો મિત્રો, પ્રસાદી લઈ લઈએ અહીંથી. તો હાલો મિત્રો, તમને અંદરનો નજારો દેખાડશું. જો તો જોઈ લો મિત્રો, સુપર છે આ મોગલ માતાજીનું મંદિર. તો જોઈ લો મિત્રો, ચારે બાજુની જગ્યા સંગે મોંગલ. તો ચારે બાજુની જગ્યા જોવો મિત્રો, બધા માણસો બેઠા છે અહીંયા, જોઈ લો મિત્રો.
તો મિત્રો જુઓ, ચારેય બાજુની જગ્યા સુપર છે, બધા માણસો પણ બેઠા છે, જોઈ લો મિત્રો. અને મિત્રો, તમે ભગુડા આવો એટલે પ્રસાદી લેવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જરૂર તમે પ્રસાદી લઈ લેજો ભગુડા આવો એટલે. તો મિત્રો, આ અમારો બીજો ભાગ અને ત્રીજો ભાગ પણ આવશે મિત્રો ઊંચા કોટડાનો. ત્રીજા ભાગમાં આપણે ડીકે અઘોરીભાઈ હારે મુલાકાત કરી. જય મા મોગલ.